હવે જો અમુક ચિંતાઓ પણ નસીબવાળાને હોય, બધી ચિંતાઓ ખરાબ નથી હોતી, ઘણી ચિંતાઓ તો ઉદ્ધારક હોય. હવે કોઈ એમ કે જો ને આ એક એસી ચાલતા નથી, આખા ઘરના એસી બંધ થઈ ગયા છે, પાંચ પાંચ ગાડીઓ પડી છે, કે ડ્રાઈવર આવ્યો નથી, બધા દાગીના ઘરમાં પડ્યા, લોકરમાં મૂકવાનો ટાઈમ જ નથી, આવી ચિંતા કોને થાય? જેને બધા રૂમમાં એસી હોય, પાંચ ગાડી હોય, દાગીના હોય, એને જ ને, ભાગ્યશાળીને જ થાય ને. એમ ઠાકોરજીને જગાવવાના છે, એમની મંગળા ભોગની તૈયારી કરવાની છે, મારે કથા કરવાની છે, એની વ્યવસ્થા કરવાની છે, બધાને કહેવાનું છે, કંકોત્રી આપવા જવાનું, આવી ચિંતા કોને થાય? જે ભાગ્યશાળી હોય એને જ થાય. સાધારણ લોકો તો કેવલ પોતાની લૌકિક ચિંતાઓમાં જ ખપી જતા હોય છે. પણ એક શુભ સંકલ્પ આપણને ભગવાનની ચિંતા સાથે જોડી દે છે અને ભગવાન સંબંધી ચિંતા પણ ચિંતન હોય છે. પ્રભુ તો હંમેશા ઈચ્છે કે જીવ હંમેશા મારા ચિંતનમાં રહે. એટલે જ આપણે વાર્તા સાહિત્યમાં પ્રસંગ આવે છે ને, પેલા માજીને એમ થયું કે 20 દિવસની સામગ્રી એક સાથે બનાવી દઉં, રોજ થોડી થોડી દોરીશ એટલે આટલા દિવસની શાંતિ. અને એક સાથે બનાવીને ઠાકોરજી એક જ દિવસમાં બધી આરોગી ગયા. માજીએ પૂછ્યું કે અરે પ્રભુ, આટલા દિવસની હતી, રોજ થોડી થોડી ધરવાની હતી. પ્રભુ કહે, જો તું નિશ્ચિંત થઈ જઈશ તો પછી સંસારની ચિંતા કરીશ, એના કરતા રોજ મારી ચિંતા કરે સારું. અને તને 20 દિવસમાં નિશ્ચિંતા થઈ જશે કે હવે ભગવાનની ચિંતા નથી. એક વસ્તુ યાદ રાખો, સારું નહીં વિચારો ને તો ખોટો વિચાર આવશે જ. મનને ક્યાંક તો વિચારવું જ છે. સારું નહીં કરો તો ખોટું થવાનું જ છે. એટલે મન સબ્જેક્ટ પોતે ગોતી લે, એના કરતા આપણે એને સબ્જેક્ટ આપતા રહો, આપણે એને ઉત્તમ સંકલ્પો સાથે બાંધી રાખો. જીવનમાં સારા સંકલ્પો સાથે જેણે મનને બાંધી રાખ્યું હોય ને, તો આપમેળે મન ઉત્તમ ચિંતન કરે. અને જો ઉત્તમ સંકલ્પો સાથે મનને નથી બાંધતા તો મન તો પાણી જેવું છે. ઘરમાં પાણી ઢોળાય, જ્યાં ઢાળ હોય ત્યાં વહી જાય. મન પણ એવું જ છે, જ્યાં ખાડો દેખાશે, ઢાળ દેખાશે, નબળું દેખાશે, ત્યાં મન જતું રહેશે. આ મનનો સ્વભાવ જ છે. ભગવત કૃપા આપણા પર થઈ છે. આ ત્રિદિવસીય કૃષ્ણ ચરિત્રનું અવગાહન કરવાનો અવસર આપણને મળ્યો છે. એક તો કૃષ્ણ તત્વ અને એમાં પણ એમનું દિવ્ય ચરિત્ર, ચરિતમ પરમાદ્ભુતમ. આપના તો ચરિત્ર કેવા છે? પરમ અદ્ભુત છે. લૌકિક બુદ્ધિથી સમજી શકાય એવા નથી. ભગવાનને સમજવા માટે ભગવત બુદ્ધિ જોઈએ. દરેક વસ્તુ લૌકિક વ્યવહારથી સમજાતું નથી, લૌકિક ગણિતથી ઉકેલાતું નથી. આના ગણિત કંઈક જુદા છે. ભક્તિ અને પ્રેમના ગણિત કંઈક જુદા હોય, એ લોજિકથી ન સમજી શકાય. નાના બાળક ગમે ત્યાં ચિંતા કરે, ત્યારે હું મોડો આવું ઘરે, પણ મમ્મી જાગે છે શા માટે, તું સુઈ જા ને. પણ એ તો માં જ સમજી શકે કે એની ચિંતા શું છે. પણ એ જ દીકરી જ્યારે પોતે માં બને ને, ત્યારે બાળક સાથે પાછું પોતે પણ ચિંતા કરતી હોય. પ્રેમના ગણિત કંઈ જુદા હોય. તમે લોજિકથી મા બાપને સમજાવવા જાઓ એ લોજિક ત્યાં ન કામ લાગે. ત્યાં તો પ્રેમના ગણિત જુદા કામ કરતા હોય, એની ચિંતા અને એની લાગણીઓ જુદી હોય. એટલે મને તો ઘણી વાર એમ થાય, બાળકો આટલું બધું ભણી, કોઈ ડોક્ટર થાય, કોઈ એન્જિનિયર થાય, કોઈ સીએ થાય, કોઈ વકીલ થાય, કેટલું વાંચતા હોય છે, પણ એ વાંચનારા ભણેલા ગણેલા લોકો જો સ્વજનોના મન ન વાંચી શકે તો એનાથી મોટો અભણ કોને કહેવાય? સ્વજનોના મન ન વાંચી શકીએ, વડીલોનો સ્નેહ ન વાંચી શકીએ, મોટાઓની ચિંતા કેમ છે, શેના માટેની છે, એ જો વાંચતા ન આવડે તો આનાથી મોટો અભણ કોઈ નથી. કારણ કે એની જે લાગણીઓને તમે ન સમજી શકો. આટલું સમજનારો વ્યક્તિ સ્વજનોના સ્નેહને ન સમજી શકે. કારણ કે પ્રેમના ગણિત કંઈક જુદા છે, કૃષ્ણના ચરિત્ર કંઈક જુદા છે, ગોપીઓનો ભાવ કંઈક જુદો છે. અને આ ગોપી ભાવને સમજવા માટે કૃષ્ણ તત્વને સમજવું જરૂરી છે, યા કૃષ્ણને સમજવા માટે ગોપીઓને સમજવા જરૂરી છે. ગઈકાલે ગોવર્ધન યાગની કથાનું આપણે દર્શન કર્યું હતું. ગિરિરાજ યાગ, ગોવર્ધન યાગ, સ્વયં પ્રભુએ કહ્યું કે આમનું પૂજન કરો. ભક્તિ માર્ગમાં બે ભેદ સમજવા બહુ જરૂરી છે. એક છે આકાર અને બીજું છે સ્વરૂપ. ઘણા બધા આકારો જુદા દેખાય પણ એમના સ્વરૂપ કંઈક જુદા છે. ગિરિરાજજી પર્વત આકારે છે પણ એનું સ્વરૂપ તો હરિદાસ વર્યનું છે. યમુનાજી નદી આકારે છે પણ એનું સ્વરૂપ તો નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ. મહાપ્રભુજી મનુષ્ય આકારે છે પણ શ્રી વલ્લભનો શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે અંગ અંગ પ્રતિભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગે. આકાર અને સ્વરૂપનો ભેદ સમજવો જરૂરી છે. આકારને જુઓ એ ભૌતિકતા છે, આદિ ભૌતિક સ્વરૂપ. મહાત્મ્યને સમજાય એ આધ્યાત્મિકતા કહેવાય અને એની રસાત્મકતા સમજાય તો એને આધિદૈવિકતા કહેવાય. એમ આપણે ત્યાં દરેક સ્વરૂપના ત્રણ ત્રણ સ્વરૂપ બતાવ્યા છે: આદિ ભૌતિક સ્વરૂપ, આધ્યાત્મિક સ્વરૂપ અને આધિદૈવિક સ્વરૂપ. જેમ યમુનાજી માટે જલ પ્રવાહ રૂપે, નદી રૂપે જુઓ તો એમનું આદિ ભૌતિક સ્વરૂપ છે. તીર્થ રૂપે યમુનાજીને જુઓ તો આધ્યાત્મિક સ્વરૂપ કહેવાય અને ઠાકોરજીના ચતુર્થ પ્રિયા સ્વરૂપે જુઓ તો એમનું આધિદૈવિક સ્વરૂપ કહેવાય. શ્રી ગિરિરાજ બાબા, એટલે જ આપણે ત્યાં વાર્તા સાહિત્યમાં એવો પ્રસંગ આવે છે કે એકવાર ગુસાઈજી એક વૈષ્ણવને પ્રશ્ન કર્યો કે સૌથી મોટું તીર્થ કયું, સૌથી શ્રેષ્ઠ પર્વત કયો, સૌથી શ્રેષ્ઠ નદી કઈ? જ્યારે આ પ્રશ્ન કર્યો, અને આગળ ઘણી ચર્ચા છે, ત્યારે પેલા વૈષ્ણવ કહ્યું કે સૌથી શ્રેષ્ઠ તીર્થ એ વ્રજ છે, સૌથી શ્રેષ્ઠ પર્વત એ ગિરિરાજજી છે, સૌથી શ્રેષ્ઠ નદી એ યમુનાજી છે. ત્યારે ગુસાઈજીએ કહ્યું બિલકુલ નહીં. કહ્યું અરે તું વ્રજને તીર્થ સમજે છે, એ તો ઠાકોરજીનું ઘર છે. સૌથી શ્રેષ્ઠ તીર્થ હોય તો એ પ્રયાગ છે. તું ગિરિરાજજીને પર્વત સમજે છે, શ્રેષ્ઠ પર્વત હોય તો એ મેરુ પર્વત છે, ગિરિરાજ બાબા તો હરિદાસ વર્ય છે. તું યમુનાજીને નદી ગણે છે, શ્રેષ્ઠ નદી કોઈ હોય તો એ ગંગાજી છે, યમુનાજી તો ચતુર્થ પ્રિયા છે.
આમ ગુસાઈજીએ સ્વરૂપના અનુભવ કરાવ્યા. ગોવર્ધન યાગની કથા એટલે શરણાગતિની કથા, અન્યાશ્રયોમાંથી મુક્ત થવાની કથા. ઇન્દ્રનો યજ્ઞ કરતા હતા, પ્રભુએ ગોવર્ધન યાગ સમજાવ્યો. યજ્ઞ બંધ થયો ઇન્દ્રનો, કોપાયમાન થયા ઇન્દ્ર. સંવર્તક નામના મેઘોને આજ્ઞા કરી, જાઓ સમગ્ર બ્રજને ડુબાડી દો. અને આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાવા લાગ્યા. મોટી મોટી શિલાઓ પડતી હોય એવી જલની બૂંદો પડવા લાગી. ગભરાયા વ્રજવાસીઓ, દોડતા આવ્યા પ્રભુ પાસે. જો સંકટ સમયે વૈષ્ણવે કોનો આશ્રય કરવો? સંસારનો આશ્રય કરશો ને તો ઉદ્વેગ સિવાય બીજું કંઈ નહીં મળે. કારણ કે જે સંસાર પોતે નાશવંત છે એ તમને શાશ્વત સુખ ક્યારે આપી શકે એમ નથી. કોઈ પણ સંસારી પાસે જશો ને અને તમારું દુઃખ કહેશો તો એ શું કહેશે? તમારું દુઃખ સાંભળી મને બહુ દુઃખ થયું. એટલે દુનિયામાં એક દુઃખી વધ્યો, બીજું તો કંઈ થતું નથી. તમે ઉલટા એક દુઃખી દુનિયામાં વધાર્યા. કારણ દુઃખનો એ અફસોસ કરી શકે એમ છે, દુઃખ દૂર કરવાનું સામર્થ્ય એનામાં નથી. એટલે તો આપણે ત્યાં કહીએ છીએ ને, દુઃખ આવે પ્રભુ પાસે માંગવા જવાની જરૂર નથી, ખાલી પ્રભુ પાસે જવાની જરૂર છે. ઘણીવાર આપણને એમ લાગે કે જવું એટલે માંગવું જરૂરી નથી. કલ્પ વૃક્ષ પાસે બેસીને માંગવાનું ન હોય, કેવલ બેસવાનું હોય. પછી તો જે જે વિચારો ને પૂરું થતું જાય. એમ પ્રભુ પણ કલ્પ વૃક્ષ છે, માંગવાની જરૂર નથી. માંગશો તો તમે ધાર્યું એ મળશે, નહીં માંગો તો ઠાકોરજીએ જે વિચાર્યું છે એ મળશે. આપણા ધારેલેમાં આપણું કલ્યાણ છે કે નહીં આપણને ખબર નથી, પણ પ્રભુએ આપણા માટે જે વિચાર્યું છે ને એમાં આપણું કલ્યાણ ચોક્કસ હોય છે. એટલે પ્રભુ પાસે જઈને પણ એમ જ કહેવું, મારા માટે તને જે યોગ્ય લાગે ને એવું તું કરજે, કારણ કે મારું ભલું શેમાં છે એ મને ખબર નથી. કારણ કે નાનકડું બાળક રમવા માટે ચપ્પુને પકડે ને એને જોઈતું જ હોય, રડે, જીદ કરે, પણ મા બાપ ના આપે. કારણ કે બાળકને પકડવું છે પણ એને ખબર નથી કે આનાથી વાગી જાય. દરેક મળતી વસ્તુ એ લાભકારક જ હોય, જરૂરી નથી હોતું. ઘણીવાર આપણી જ માંગણીઓ આપણા પતનનું કારણ થઈ જતી હોય છે. જો આ તો બહુ મોટી ઠાકોરજીની કૃપા છે કે ઠાકોરજી આપણને એવા આશીર્વાદ નથી આપતા કે જ્યાં તું ધારે બધું પૂરું થશે. જો આવા આશીર્વાદ આપે ને તો આપણા સર્વનાશ માટે કોઈ દુશ્મનની જરૂર જ ન પડે. આપણું મન જ કાફી છે, આપણી ઈચ્છાઓ જ કાફી છે, આપણી માંગણીઓ જ કાફી છે. જો ભગવાન એવા આશીર્વાદ આપે, તારું ધારેલું બધું જ પૂરું થશે, માણસ પોતે જ પોતાનો સર્વનાશ કરી લે. આ તો કૃપા છે કે આપણું ધારેલું બધું થતું નથી. બાકી જો થવા લાગે ને તો માણસનું કોઈ સગું ન રહે, કોઈની જોડે સ્નેહ ન રહે, પોતે જ પોતાનું પતન નોતરી લે. પ્રભુ પાસે જવાની જરૂર છે અને જઈને એના શરણમાં છીએ એ અભિવ્યક્તિ કરવી. પ્રભુ, હું તારો છું, તારી શરણમાં છું. નિશ્ચિત વાત છે, પ્રભુના શરણે ગયેલાનું દુઃખ ભગવાન હરી લેતા આવે છે. એનું નામ જ હરિ છે. અને એટલા માટે સુખાવસાને ઇદમેવ સાર. સુખના અંતમાં ઠાકોરજીને યાદ કરવા, દુઃખના અંતમાં એ જ જાણવા યોગ્ય છે. જે વાત કરી રહ્યો છું, સંકટ આવે જીવનમાં ને ઘણીવાર એવું થાય આપણા સામર્થ્યની બહારની વસ્તુ થઈ જાય, એમ લાગે કે ચારે બાજુ ફસાઈ ગયા હોય, કેમ કરીને બચવું? અને જ્યારે કોઈ રસ્તો ન મળે તો આપણા બધા માટે એક જ રસ્તો છે, અને એ છે ઠાકોરજીની શરણાગતિ. અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ, એમ મહાપ્રભુજી આજ્ઞા કરે છે ષોડશ ગ્રંથમાં. અશક્ય હોય કે સુશક્ય હોય, ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે ભક્તેશ્ચા અતિક્રમે કૃતે અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ. ભાવ હોય, અભાવ હોય, કુભાવ હોય, જે રીતે પણ હોય, પણ એકવાર શરણે પહોંચી જાઓ. શરણે ગાયેલાની સર્વ કામનાઓ પરમાત્મા પૂરી કરે છે. બ્રજવાસી આવ્યા પ્રભુના શરણે. ઠાકોરજીએ કહ્યું કે જેનો યજ્ઞ કર્યો છે એ ગિરિરાજ બાબા આપણી રક્ષા કરશે. બધા જ બ્રજવાસીઓને લઈ પ્રભુ ગિરિરાજજીની શરણે આવ્યા. ગિરિરાજની કંદરામાં પ્રવેશ કરી વામ ભુજાની કનિષ્ઠા ઉપર ગિરિરાજ બાબાને ધારણ કર્યા. બોલો ગોવર્ધન
નાથ કી જય, નાથ કી જય,
બોલો ગોકુલ નાથ. શરણે બોલાવ્યા. મામ એકમ શરણમ વ્રજ. બ્રજવાસીઓ શરણે આવ્યા. પ્રસિદ્ધ કથા તો એ છે, બધાએ લાકડી લગાવી દીધી. અવિશ્વાસ હતો એમ નહીં, અરે એટલો ભાર ઠાકોરજીને ઓછો થાય. માનો ગોવર્ધન નૃત્ય કરે, ઠાકોરજીની આંગળી પર ગિરિરાજ બાબા તો નૃત્ય કરી રહ્યા છે. 7 દિવસ સુધી પ્રભુએ ધારણ કરી રાખ્યા. સાતે પ્રકારના અન્યાશ્રયો દૂર કર્યા. અનેક પ્રકારના અન્યાશ્રયો લાગ્યા છે જીવને. જો આપણે ત્યાં પણ જીવનમાં કેટલા અન્યાશ્રયો આપણા જીવનમાં છે. પ્રભુ પરનો ભરોસો જેના થકી હટે એ જ વ્યક્તિ કે વસ્તુ અન્યાશ્રય છે. અને જેના થકી પ્રભુમાં ભરોસો વધે, શ્રદ્ધા દ્રઢ થાય, એ જ વૈષ્ણવના જીવનનું પરમ સાધન છે. સાતે પ્રકારના અન્યાશ્રયો દૂર કર્યા. ઇન્દ્ર હાર્યો છે, વંદન કરતા કરતા ઠાકોરજીના શરણે આવ્યા. અભિષેક કર્યો છે પરમાત્માનો. બોલો ગોવિંદ ભગવાન ગોવિંદ નામ પરમાત્માનું પડ્યું છે.
કી જય.
ગોવર્ધન યાગની કથાને અહીંયા વિરામ આપીએ, પ્રવેશ કરીએ રાસ પંચાધ્યાયીની કથામાં. આ પરમ અધિકારીની કથા છે અને જેનો જેવો અધિકાર એવો એને ઉપદેશ આપવો એમ શાસ્ત્ર કહે છે.
આ ગોપીઓની કથા છે અને ગોપી સમજાશે તો જ પંચાધ્યાયી સમજાશે. અને ગોપી એ કોઈ વ્યક્તિનું નામ નથી, એ ભાવની એક અવસ્થાનું નામ છે. ગોપી ઇન્દ્રિય કૃષ્ણ રસ પીબતી ઇતિ ગોપી. જેની સર્વ ઇન્દ્રિયો કેવલ ને કેવલ કૃષ્ણ રસનું પાન કરે છે એ જ ગોપી છે. ગોપન શિલા ગોપી. આ ગોપીઓની ગાથા પંચાધ્યાયીમાં છે, જેને સર્વોચ્ચ ભાવ માનવામાં આવ્યો ગોપી ભાવને. ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો વશ ઉરધરી શ્યામ ભુજા. એને તો પ્રેમની ધ્વજા કહેવાય છે. પ્રેમનું મૂર્તિમંત રૂપ એટલે ગોપીઓ, અને પ્રેમનું પવિત્ર રૂપ એટલે પ્રભુની ભક્તિ. ત્રણ પ્રકારના સ્ત્રી પાત્રો ભાગવતમાં દસમ સ્કંદમાં જોવા મળે. એક સાધારણ, બીજા મધ્યમ અને ત્રીજા ઉત્તમ. સાધારણ પ્રેમ છે કુબજાનો, મને સુખ થાય પ્રભુને થાય કે ન થાય એવો વિચાર એ સાધારણ પ્રેમ છે. મધ્યમ પ્રેમ છે અષ્ટપટરાણીઓનો, અમને આનંદ થાય ને પ્રભુને આનંદ થાય. અને ઉત્તમ પ્રેમ છે ગોપીઓનો, અમારું જે થવું હોય થાય પણ મારા ઠાકોરજીને સુખ થાય. આ ગોપીનો ભાવ. એટલે તો એવી કથા કહેવામાં આવે ને કે જ્યારે દ્વારિકામાં આઠે પટરાણીઓએ કહ્યું પ્રભુને કે પ્રભુ રહો છો અમારી સાથે, પણ આપના રોમ રોમથી એક જ અવાજ આવતો હોય છે, ગોપી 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 ગોપી. એવું ગોપીઓમાં વિશેષ શું છે? અને ત્યારે અત્યારે કથાનો વિસ્તાર નથી કરતો, પણ ત્યાં ગોપી તળાવને પ્રભુએ વેણુનાદ કર્યો અને વેણુનાદ કરીને રાસ માટે અષ્ટપટરાણીઓને બોલાવ્યા. નીકળવા માટે ગયા મહેલમાંથી બહાર, પણ વડીલ યાદવ બેઠેલા જોયા દ્વાર ઉપર. સંકોચ થયો, શરમ થઈ, પાછા આવી ગયા. આઠે પટરાણીઓ ન જઈ શક્યા, પણ છેક વ્રજમાં રહેલી ગોપીઓ એ ગોપી તળાવમાંથી પ્રગટ થવા લાગ્યા. વેણુનાદ સાંભળીને રહી ન શક્યા વ્રજમાં, અને ત્યાંથી અનંત ગોપીજનો પ્રગટ થયા અને પ્રભુએ રાસ કર્યો. અને એ જ ગોપીઓ રજ બનીને ત્યાં રહી ગયા. એટલે જ પેલું ગોપીચંદન આપણે લગાડીએ છીએ ને, એ ગોપીચંદન શું છે? આ ગોપીઓની ચરણ રજ છે. ગોપીઓ જ રજ રૂપે પરિવર્તિત થઈ, એને ગોપીચંદન કહેવાય. આવો ભાવ ગોપીઓનો છે. ત્રણેય પ્રકારના પ્રેમની વાત છે. અહીંયા મહાપ્રભુજી રાસ પંચાધ્યાયનો પ્રારંભ કરતા સુબોધનીજીમાં કારિકા લખે, આજ્ઞા કરી, વ્રજવાસીઓને બ્રહ્માનંદ સુધીના આનંદનો અનુભવ થઈ ગયો છે. જો ત્રણ પ્રકારના આનંદ શાસ્ત્રોએ બતાવ્યા, વિષયાનંદ, બ્રહ્માનંદ અને ભજનાનંદ. વિષયાનંદને બધા જ ઓળખે છે, જે ઇન્દ્રિયાના વિષયોનો આનંદ છે. એની ઉપર છે બ્રહ્માનંદ, એટલે મોક્ષાનંદ, મુક્તિનો આનંદ. અને એનાથી ઉપર છે સ્વરૂપાનંદ. એટલે કે બ્રહ્માનંદ સુધીના આનંદનો અનુભવ વ્રજભક્તોને થઈ ચુક્યો છે. અને હવે ઠાકોરજી એમને સ્વરૂપાનંદનું દાન કરવા માંગે છે. અને એ સ્વરૂપાનંદનું દાન કરવા માટે ઠાકોરજી આ રાસ પંચાધ્યાયની લીલા કરી છે. સ્વસ્વરૂપના આનંદનું દાન પરમાત્મા અહીંયા કરશે. પાંચ પ્રકારે પોતાના સ્વરૂપનું સ્થાપન વ્રજભક્તોમાં પરમાત્મા કરશે. અને પાંચ અધ્યાયમાં રાસની કથા છે, એટલે એને કહેવાય રાસ પંચાધ્યાયી.
આ ત્રણેય પ્રકારના આનંદની વાત શાસ્ત્રો કરે છે. જો એવા કથા શાસ્ત્રોમાં આવે છે, દંડકારણ્યમાં જ્યારે ભગવાન રામચંદ્રજી પધાર્યા અને બ્રહ્માનંદ સુધીના આનંદનો અનુભવ કરી ચૂકેલા ઋષિમુનિઓએ જ્યારે ભગવાન રામને જોયા ત્યારે પ્રશ્ન કર્યો કે પ્રભુ, અમે તો આજ સુધી એવું માનતા હતા કે મુક્તિનો આનંદ એ સર્વોચ્ચ આનંદ છે અને એનો અનુભવ અમે કરી ચૂક્યા છીએ, છતાંય આપને જોયા પછી બીજો કયો આનંદ પામવાની અમને ઈચ્છા જાગી રહી છે? અને ત્યારે ભગવાને કહ્યું, એ છે મારો સ્વરૂપાનંદ. જો એક છે પેડો થઈ જવું અને બીજું છે પેડો ખાવું. પેંડો બની જવું એ બ્રહ્માનંદ અને પેંડો ચાખવો એ સ્વરૂપાનંદ. અને ત્યારે ભગવાન રામે આ દંડકારણ્યમાં રહેલા ઋષિઓને કહ્યું કે જ્યારે હું પૂર્ણ અવતાર કૃષ્ણ સ્વરૂપે પધારીશ ત્યારે તમે વ્રજમાં ગોપીઓ બનીને પ્રગટ થજો. અને એ ઋષિઓ ગોપી બનીને આવ્યા અને એના યુથનું નામ છે ઋષિ રૂપા ગોપીજનો. એ જ રીતે વેદની ઋચાઓએ પરમાત્માના ગુણગાન ખૂબ કર્યા, પણ પરમાત્માનો આસ્વાદ ન કરી શકી. વિનંતી કરી પ્રભુને કે પ્રભુ, આપના વિશે વર્ણન ઘણું કર્યું, પણ જેમ મેન્યુ વાંચી જવાથી પેટ ભરાતું નથી, જ્યારે ભોજન ખાઈએ તો પેટ ભરાય, એમ આપના વિશે વર્ણન બહુ કર્યું પણ આપના આનંદને અમે અનુભવી નથી શક્યા. અને ત્યારે પ્રભુએ કહ્યું કે તમે ગોપી બની સારસ્વત કલ્પમાં પ્રગટ થજો. અને એ વેદની શ્રુતિઓ ગોપી બનીને વ્રજમાં આવી અને એ યુથનું નામ છે શ્રુતિ રૂપા ગોપીજનોનું. તો આ ગોપીજનો એ કેવલ કોઈ સ્ત્રી દેહધારી સ્ત્રીઓ નથી, કોઈ ઋષિઓ છે, કોઈ વેદની ઋચાઓ છે, જે ગોપી બનીને ભગવત સ્વરૂપના આનંદનો અનુભવ કરવા આવેલા છે. અહીંયા રાસ પંચાધ્યાયનો પ્રારંભ કરતા સુખદેવજી બોલ્યા, ભગવાન શબ્દથી પ્રારંભ કર્યો રાસ પંચાધ્યાયનો, સંકેત કર્યો કે આ કોઈ સ્ત્રી પુરુષની કથા નથી. રાસ એટલે શું? રસાનામ સમૂહ રાસ. એક એવી ભગવદ લીલા જેમાં ભગવાન પોતાના સર્વ રસોનો અનુભવ કરાવે એ જ રાસ છે. રાસ એટલે અલ્પાનંદને પૂર્ણાનંદ બનાવવાની પ્રક્રિયા. અલ્પાનંદી જીવ છે. જો દુનિયામાં દરેક જીવ આનંદ શા માટે શોધે છે? આપણને કોઈ વસ્તુ વ્યક્તિ જોડે થોડી લગાવ છે, આપણને તો આનંદ જોડે લગાવ છે. અને જ્યારે એ વસ્તુને વ્યક્તિ આનંદ નથી આપતી તો આપણે એને છોડી દઈએ છીએ. કેમ? કારણ કે આપણે એ પરમાનંદના અંશ છીએ, અલ્પાનંદ છે. અને અલ્પાનંદ અંશ હોવાને કારણે પૂર્ણ થવાનો પ્રયાસ કરીએ છીએ. જેમ જમીનમાંથી કોઈ પથ્થરનો ટુકડો લો ને છોડો, પાછો કેવો જમીનમાં જાય? કેમ? કારણ કે એનો અંશ છે. એટલે અંશી તરફનું એનું ખેંચાણ બહુ સહજ છે. ગુરુત્વાકર્ષણ બળ કહીએ ને, ગુરુ તરફ લઘુનું ખેંચાણ, એમ જ અલ્પાનંદી જીવ પૂર્ણ થવાનો પ્રયાસ કરે છે, બધે આનંદ શોધે છે. એટલે જ દરેક વ્યક્તિને લગાવ આનંદ સાથે છે, કારણ કે આનંદનો એ અંશ છે. તો એ અલ્પાનંદી જીવને પૂર્ણાનંદનો અનુભવ કરાવવો એ પ્રક્રિયાનું નામ રાસ છે. મહાપ્રભુજી કહે, પ્રભુ પૂર્ણાનંદ છે, જગત નિરાનંદ છે અને જીવ અલ્પાનંદ છે.
ભગવાન અપી તા રાત્રિ, ચીરહરણ લીલાના પ્રસંગે ઠાકોરજીએ ગોપીઓને વચન આપ્યું હતું, જ્યારે શરદની રાત્રિ આવશે ત્યારે હું તમને રાસનો અનુભવ કરાવીશ. અને એ શરદની રાત્રિ ઠાકોરજીએ જોઈ. અહીંયા પ્રભુનું એક નામ છે દેવદમન. જો શ્રીનાથજીને કે દેવદમન શ્રીનાથજી, એટલે કે દસમ સ્કંદની લીલામાં પ્રભુએ અનેક દેવોનું દમન કર્યું છે. દમન એટલા માટે કે એમને જ્યારે અહંકાર આવી ગયો કે અમે ઈશ્વર છીએ ને અમારે કારણે બધું ચાલે છે, ત્યારે પ્રભુએ એમનું દમન કરી એમને એમના દેવતા પદની યાદ અપાવી કે તમારી લિમિટેશન અહીંયા સુધી જ છે, તમારું સામર્થ્ય આટલું જ છે અને એ પણ મારું આપેલું છે. એમ ભગવાને ઇન્દ્રના માનનું ભંગ કર્યું, બ્રહ્માજીના માનનું ભંગ કર્યું અને રાસ પંચાધ્યાયીમાં કામદેવ સાથે ભગવાનનું યુદ્ધ ચાલે છે. કામદેવ આવ્યો પરમાત્મા પાસે ને કહેવા લાગ્યો, પ્રભુ આપની જોડે યુદ્ધ કરવું છે. પ્રભુ કહે યુદ્ધ બે પ્રકારના હોય, એક મેદાનનું ને એક કિલ્લાનું. કામદેવ કે આ કયા બે પ્રકાર? તો કે એક છે કિલ્લો બંધ કરીને હું બેસી જાઉં ને ધ્યાનમાં, અને પછી તું તારા બાણ છોડે ને આપણું યુદ્ધ થાય. અને બીજું છે શરદની રાત્રિ હોય, હજારો ગોપીઓ મારી આસપાસ હોય અને ત્યારે આપણું યુદ્ધ થાય. કામદેવ કે મેદાનના યુદ્ધમાં જીતવાની સંભાવના છે, મેદાનનું યુદ્ધ કરવું છે. કામદેવના 5 બાણ માનવામાં આવે છે, કામન, શોષણ, સંબંધ, સંમોહન આદિ. અને ભગવાને એક એક અધ્યાયમાં એક એક બાણને નિરસ્ત કરી અને છેલ્લે પાંચમા અધ્યાયમાં જ્યારે પ્રભુ પ્રગટ થાય છે ત્યારે સુખદેવજી વચન લખે છે, તાસા માવીર્ભૂત શૌરી સ્વયમાન મુખાંબુજ પીતાંબર ધરસ્ત્રગ્વી સાક્ષાન મન્મથ મન્મથ. મન્મથ કામદેવનું નામ છે અને કામદેવને પણ મથનારા પરમાત્મા ગોપીઓના પરિકરમાં પ્રગટ થયા. એમ સંકેત કર્યો સુખદેવજીએ કે આ 5 અધ્યાયમાં કામદેવને પરાસ્ત કર્યો પરમાત્માએ. તો એક તરફ એની સાથે યુદ્ધ ચાલી રહ્યું છે. ભગવાન અપી તા રાત્રિ, એ રાત્રિને જોઈ કઈ જેનું વચન આપ્યું હતું, શરદોત ફુલ્લ મલ્લિકા વિક્ષરંતુમ મનશ્ચક્રે યોગ માયા મુપાશ્રિત. યોગ માયાનો આશ્રય કર્યો. પ્રભુ પધાર્યા છે. વનમાં એક વિશાળ વૃક્ષ હતું કદંબનું, એની નીચે ત્રિભંગી રૂપ ધારણ કરી પરમાત્મા ઠાડા થયા અને અધર પર વેણુ પધરાવી અને વેણુનો નાદ પરમાત્માએ કર્યો. આખા એ બ્રજમાં વેણુના સ્વરો રેલાયા. જુદા જુદા કામમાં વ્યસ્ત રહેલી ગોપીઓ કોઈ પતિની સેવા કરી રહી છે, કોઈ બાળકને દૂધ પીવડાવી રહી છે, કોઈ ઘરની સફાઈ કરી રહી છે, કોઈ દૂધ પકવી રહી છે. અહીંયા મહાપ્રભુજી સુબોધનીમાં સમજાવે, જેવી પ્રકૃતિ એવી પ્રવૃત્તિ. જુદી જુદી પ્રવૃત્તિ જોઈને મહાપ્રભુજી ગોપીઓની પ્રકૃતિ સમજાવી રહ્યા છે. આ તામસ ગોપી છે, આ રાજસ ગોપી છે, આ સાત્વિક ગોપી છે. કારણ કે જેની જેવી પ્રકૃતિ હોય એવી પ્રવૃત્તિ હોય. ગોપીઓના કાનમાં શબ્દો પડ્યા, સુખદેવજી વર્ણન કરતા લખ્યું, અલૌકિક કામ કો બઢાને વાલા વ પરમ મધુર ગીત પરમાત્માને બજાયા. વેણુનો નાદ નથી કયો, ગીત કહ્યું છે. નાદમાં શબ્દો ન હોય, ગીતમાં શબ્દો હોય. એટલે એક એક ગોપીને એમ લાગ્યું જાણે અમારું નામ લઈ લઈ અને ઠાકોરજી અમને આમંત્રણ આપી રહ્યા છે, અમને બોલાવી રહ્યા છે. અને આ ગીત કોઈ સાધારણ નહોતું, અનંગ વર્ધનમ, અલૌકિક કામને વધારનારું. જો એક સાધારણ વ્યક્તિના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે અને એક ભક્તોના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે. મહાપ્રભુજી ચારેને સમજાવે છે વૈષ્ણવના ચતુર્વિધ પુરુષાર્થો કયા છે. પુષ્ટિ માર્ગે હરિર્દાસ્યમ ધર્મ, અર્થો હરિરેવહિ, કામો હરિર્દિદૃક્ષૈવ, મોક્ષ કૃષ્ણસ્ય ચેદ્રુવમ. વૈષ્ણવના ચારે પુરુષાર્થ કયા? વૈષ્ણવનો ધર્મ કયો? સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ, સસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. સર્વભાવે સર્વદા ઠાકોરજીની સેવા કરવી એ જ વૈષ્ણવનો ધર્મ છે. અર્થ અર્થો હરિરેવહી, અર્થરૂપ પરમાત્મા પોતે જ છે. જો વૈષ્ણવ ઠાકોરજી પાસે સુખ માંગતો નથી, વૈષ્ણવ તો ઠાકોરજીને જ સુખ માને છે.
જય
માંગતો નથી, માને છે. માંગવાનો અર્થ એ થયો કે પરમાત્મામાં સુખ નથી, પરમાત્માથી સુખ મળવાનું છે. પણ વૈષ્ણવ હોય એ પ્રભુ મળે એને જ પરમ સુખની ક્ષણ માને છે. મારા માટે મારું પરમ સુખ મારા ઠાકોરજી છે, મારા લાલન છે. અને પ્રભુ મળ્યા પછી બીજું શું મેળવવાનું બાકી રહે? ન નાકપૃષ્ઠમ ન ચ પારમેષ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિય પુનર્ભવમ વા સમંજસત્વા વિરહ્ય કાંક્ષે. વૃત્રાસુરને બી કહા ને, ઠાકોરજીએ કહ્યું તને રસાતલ આપું, ઇન્દ્રાસન આપું, બ્રહ્માસન આપું. વૃત્રાસુરે કહ્યું કે આપને છોડી આમાંથી એકે વસ્તુ મને ન જોઈએ, કારણ કે સંસારથી મળેલા પદાર્થો એ બધા મીંડા જેવા છે અને આપ આગળ લાગેલો એકડો છો. એ એકડો નીકળી જાય ને પછી મીંડાઓના ગુણાકાર કરો, વત્તાકાર કરો, ભાગાકાર કરો, મીંડું જ રહે. પણ જો આગળ એકડો લાગે તો દરેક મીંડાની કિંમત થઈ જાય, દરેકની વેલ્યુ થઈ જાય. એમ જીવનમાં ભેગું જે કર્યું એ બધું મીંડા જેવું, પણ આ બધું ઠાકોરજીનું આપેલું છે અને પ્રભુ માટે છે. આ વિચાર એ જીવનમાં એકડા જેવો છે. જો આ વિચાર હશે તો દરેક મીંડાની કિંમત છે. તદનંગ વર્ધનમ, વૈષ્ણવનો કામો હરેર દિદૃક્ષૈવ. વૈષ્ણવનો કામ પુરુષાર્થ કયો? પ્રભુને જોવાની ઈચ્છા, પ્રભુ પાસે જવાની ઈચ્છા, પ્રભુને સ્પર્શવાની ઈચ્છા. આ તો વૈષ્ણવનું કામ છે. નિત્ય વૈષ્ણવ જ્યારે પ્રભુ પાસે જાય, મેરો મન ગિરધર છબી પર અટક્યો, જે લાલસા એના મનમાં હોય પ્રભુના દર્શન, આ જ એનો કામ પુરુષાર્થ. અને મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ.
ચિત્ત પ્રભુના ચરણોમાં ચોંટી જવું, લાગી જવું, એ જ વૈષ્ણવની મુક્તિ છે. આપણે જન્મ મરણના ચક્કરમાંથી નથી છૂટવું, આપણે તો ઠાકોરજીના ચરણમાં ચોંટવું છે. છૂટવાની વાત નથી, ચરણમાં ચોંટવાની વાત છે. પ્રભુ મારું સર્વસ્વ છે, આ ભાવ સાથે પ્રભુને શરણાગત થવું, આ જ વૈષ્ણવનો મોક્ષ છે. નિશમ્ય ગીતમ તદનંગ વર્ધનમ. પ્રભુએ વેણુના સ્વર રેલાવ્યા. ગોપીઓ પ્રભુનું આમંત્રણ જાણી દોડી રહી છે. કેટલીક ગોપીઓ જવા ગઈ પણ કોણે દીધી સાકરડી, મારા વાલા ના વનમાય વાગે રૂડી વાંસળડી, જઈ ન શકી. જેને મહાપ્રભુજી અંતર્ગ્રહતા ગોપીજનો કહે છે. ઘરના સ્વજનોએ સાંકળ લગાવી દીધી અને એવો તાપ થયો કે પ્રભુ બોલાવી રહ્યા છે ને મારાથી જવાતું નથી. એ તાપમાં બધા પાપ બળી ગયા અને મન ભગવાનમાં લાગ્યું ને એવો આનંદ થયો કે બધા પુણ્યો બળી ગયા અને ત્યાં જ એમનો ઉદ્ધાર થઈ ગયો. ગોપીઓ ઘરબાર છોડીને ભાગી રહી છે પ્રભુ તરફ. એક મહાત્મા કથા કરતા હતા અને એમણે કહ્યું કે વનમાં વાંસળી વગાડી ભગવાનને અડધી રાતના ગોપીઓ ઘર છોડીને વનમાં જતી રહી. કથા પૂરી થઈ એટલે બધા ગામવાળા આવ્યા અને કહેવા લાગ્યા, તમે પ્રેક્ટિકલી વિચાર કરો મહારાજ, પોસિબલ છે આવું કે અડધી રાતના કોઈ વેણું વગાડે લોકો ઘર છોડીને વનમાં જતા રહે? જવાબ આપો. મહાત્માએ કહ્યું, આ તો વનની કથા છે, આ તો રાત્રિની કથા છે, તો રાતના આશ્રમમાં આવજો બધા ગામવાળા, જવાબ આપીશ. અડધી રાતના આખું ગામ પહોંચી ગયું આશ્રમમાં, જંગલમાં. જવાબ આપો કે આવું સંભવ થાય? મહાત્માએ કહ્યું, સંભવ થાય કે ન થાય તો ખબર નથી કે વેણુ સાંભળીને ગોપીઓ વનમાં ગઈ એ હું નથી જાણતો, પણ એટલું ચોક્કસ કહીશ કે એ કથામાં તમને એટલો રસ આવ્યો કે અડધી રાતના તમે ઘર છોડીને વનમાં આવી ગયા, તો જેણે વેણુ સાંભળી હોય એ ઘર છોડીને જાય એમાં શું આશ્ચર્ય?
જય.
ગોપિયા ભાગ રહી હૈ. પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો, આ તો કાંત ભાવે જાય છે, છતાંય ભગવાન ઉદ્ધાર કરે, આવું કેમ સંભવે? કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌહૃદમેવ ચ નિત્યમ હરૌ વિદધતો યાંતિ તન્મયતામ હિતે. સુખદેવજી कहने लगे, किस भाव से जा रही हैं ये मत देखो, कौन की ओर जा रही हैं ये देखो। परमात्मा तो पारसमणि है, स्पर्श करते ही सोना बना देगा। भाग रही हैं गोपियां, અને એટલા માટે ગોપીઓ પર કૃપા કરવા માટે ઠાકોરજી અંતર ધ્યાન થઈ ગયા.